રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે જો તમે આ વિડીયો છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને એમાં EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે આ વેબસાઇટ તમારે મોબાઈલમાં ઓપન કરી લેવાની. એટલે પછી જેવી આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે એના પછી તમને એમાં online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે online claims member account transfer ઉપર ક્લિક કરો એના પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. તો એલર્ટને તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં 12 આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો, એ ઓટીપી આપણે એન્ટર કરી લઈએ. એટલે જેવો આપણે ઓટીપી એન્ટર કરી લઈએ એના પછી નીચેની તરફમાં સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈશું. એટલે પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પછી તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે એ જોઈ લેવાનું છે કે તમે બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરી લીધી કે બાકી છે. એટલા માટે હવે આપણે કેવાયસી ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં આપણે જોવા મળી જશે કે બેંકની અને પાન કાર્ડની કેવાયસી થઈ ગઈ કે બાકી છે. એટલે હવે આપણી પાન કાર્ડની કેવાયસી અપ્રુવડ થઈ ગઈ છે અને બેંકની KYC online verified by bank આવી ગયું છે. એટલા માટે હવે આપણે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું છે.
અને પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે મેં બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે અને એમાં તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું યસ ઉપર ક્લિક કરી લઉં. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને only pension withdrawal form 10C કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના પેન્શનના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વીડિયો શેર કરી દેજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમારે કોઈપણ પીએફનું કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, ત્યાંથી મને કોન્ટેક કરી લેજો. અને પીએફનું પેન્શન તમે નોકરી છોડી દો એના પછી જ ઉપાડી શકો, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.